હા, આ હજી તમે ને કહો, હજી મૂછું રાખવા દેતા નથી, ત્યાં માતાજી છે ક્યાં કરે? હજી ઘોડેમાં બેહવા દેતા નથી, હજી છાપા બાંધવા દેતા નથી. એટલે તે આ દેવ કા કોઈ એમ કહેતી નથી કે તમે હારીનો રવા દેજો, હું મેલડી બોલું હો તોડી નાખે, તઈ તો બાબા સાહેબના નામ લેવા પડે.
હમ.
એમ નહીં, પણ તમે આ આપણી સમાજની માં આણવાનું ચાલુ કર્યું છે, તમે કોઈક બીજા ગોતો ને એ કાકા આવા ને આવા જ કરો છો.
જોવાનું બરાબર.
એટલે તમે આ બધા ભુવા ભુવારણા બધા બંધ કરી દો. આ સમાજની અંદર અટાણે એજ્યુકેશન નથી અને આ બધું ડીડક બંધ કરો અને આ રેવા દો.
હમ. હા,
ત્રિકમભાઈ
બોલો.
કેમ છો?
બસ બસ શાંતિ છે ભાઈ.
હવે હું એમ કહેતો હતો, આપણે થોડુંક આ પિતૃનું કામ કરાવવાનું હતું, તો એમાં થોડુંક કરો ને. અમે દાડા જોઈ જોઈને મરી ગયા, પણ હવે પિતૃનું સેટિંગ થતું નથી ભાઈ.
કેમ
નથી, આમ ડાક વગાડી છે, આમ રોય છે, એવું બધું કરે છે, પણ પિતૃ આવતા નથી.
એટલે આમ કોઈને પંડમાં આવતા જ નથી?
એટલે એમ આમ ધૂણે રોય એવું કરે, પણ બોલવા તો જોઈએ ને.
હા, એ વાત બરાબર છે.
તો હવે એના માટે થઈને મેં કીધું, હે
પણ આ ભાદરવો મહિનો છે તો આમાં કરાય ને.
પણ એટલે મેં કીધું કરવા માટે થઈને તો તમારો ફોન કર્યો, એટલે મેં કીધું તો એમાં કેમ કરશું આપણે?
બરાબર, પણ તમારી ઓળખાણ મને ન પડે ભાઈ.
હું મનસુખભાઈ બોલું ભાઈ.
મનસુખભાઈ,
હા, તો કીધું એટલું થોડુંક આપણે ઈ કરાવી દો ને તો એનું થોડુંક હરખું થઈ જાય. અમારે શું છે કે આ છોકરાની આ બે ત્રણ ને જો હમણાં બધું હતું ને નથી મેળ આવતું, આમ રોયા કરે છે ને એવું બધું કરે છે, પણ બોલતા નથી.
વાંધો નહીં, એક રાત બેસીએ શું થાય છે, બરાબર.
તો કેદીનું રાખશું?
તમે નક્કી કરો.
હા, પણ એટલે તમે પણ એમાં એમ નહીં, એટલે એમાં આપણે બેઠકમાં હું કેવી રીતનું ગોઠવશું, હું શું કરવું જોઈએ,
કઈ નહીં, અત્યારે એટલે દેહમાં રાખવાનું છે, કઈ રાખવાનું છે?
શું કરવાનું
રાખવાનું છે ક્યાં?
રાખવાનું છે? ત્યાં તમે કયો તો ત્યાં રાખી, અને કયો તો અહીંયા અમારા ગામડે રાખી.
પણ હવે તમારે મારી વાત સાંભળો, તમને કઈ રીતે યોગ્ય લાગે છે એ રીતે આ વાત થાય ને એમ.
આપણા ત્રિકમભાઈ ગમે એ રીતે કરીને આપણે મૂળ આનું ખૂજતું થઈ જાય ને એ રીતે કયો તો ન્યા રાખી, ત્યાં ગાડી લઈને ન્યા આવી અને કે દેવા લેવાનું થાય એ આપણે દઈ દેવું.
ઈ તો ક્યાં મેં તમને ક્યાં એવું કઈ કીધું?
હા, ભલા તો કદાચ ઈ ખર્ચો થાય ત્યાં કણે કરીને ઈ ખર્ચો થાય એ દઈ દઈએ એમ.
ઈ તો કોઈ નથી, પણ હું કઉ છું કે પિતૃની વાત પેલા મારી વાત સાંભળો તમે. હવે હું તો પેલા બેહીને પાઠ નાખીને મારે નક્કી તો કરવું પડે ને.
હા, પણ તો એમાં હું એટલે તો તમારી સલાહ મને બે ચાર જણે કીધું કે ત્રિકમભાઈ રહ્યા ને એની કીધે આ પાયરું પડી જા, એટલે તમારો નંબર મેં માંડ માંડ કરીને ગોતીને મેં કીધું આ સિવાય હવે આપણો પાર નથી.
હા, ઈ તો બરાબર. પાયદરું તો જો ભાઈ, આપણે કઈ હું એટલો મોટો નથી, પણ પાયદરું માં કરે અને દાદા કરે, આપણે તો શું કરવાના છીએ?
ના ના, એ તો
નામ માં એનું નામ છે, એની દયા હોય તો થઈ જાય બધું.
બરાબર બરાબર. હા,
બરાબર. એટલે બેસવું પડે એમ. તો તમારું ગામ કયું?
મારું ગામ તો અહીંયા રામોદ.
રામોદ.
હમ.
તો પછી હવે હું અત્યારે સુરત છું.
હા, બરોબર છે.
હા, તો તમે અમુક એક તારીખ નક્કી કરો અને મને કહો તો પછી ટાઈમ પર આપણે રાખીએ. તમારે એકલાનું પિતૃ છે, ભાઈઓનું છે, એ બધું જોવું પડે ને.
ભાઈઓનું છે.
તો બધા ભાઈઓ સહમતિ છે?
હા, એ તો બધા એ કરે બેહી જાય એમ છે.
એવું તો પછી એને આવવું પડે.
હા
પણ એવું તમે નક્કી કર્યું છે પિતૃ જ છે, બરાબર છે?
હા,
જે બે ત્રણ છોકરા ધૂણે છે એ કઈ વાત છે, શું છે?
એમાં શું છે કે અમે આ કઈ નથી ખબર પડતી, એટલે તો મને તમારું ક્યારે અમે કીધું હોય, કેમ કે આમાં આપણે નાટકો નથી પડતો, એટલે તમે કીધું છે ને આમાં ત્રિકમભાઈને આપણે મળીને આમાં કઈ ગોઠવણી કરી તો હું આવડા રોયા જ કરે છે ને હારું કઈ મેળ આવતો નથી. હવે બાઈક આ રિયામણે વહી જાય પાછી આવતી નથી.
એવું છે.
હવે એના માટે કીધું છે ને ગમે કઈ ગોઠવણી કરવી જોઈએ.
હા હા હા, તો વાંધો નહીં, સારું હાલો ને તમે નક્કી કરો, મને કયો, તમે બે ભાઈઓને વાત કરી લો, બરાબર છે?
તમે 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 કઈ સમાજમાંથી આવો છો? હા,
હું આપણે દલિતમાંથી.
બરોબર. તો
તમે
હું દલિતમાંથી જ આવું છું.
તો પછી કેમ છો?
એટલે પણ મેં કીધું ઓલું ભાઈ હવે મને તો ખબર ન હોય એટલે મારે તમે બધું પૂછવું ને.
હા,
તો તમે આપણે આ દાણા જોવાનું કામ કરો છો એને કેટલો સમય થયો?
મારે દાણા જોવાનું તો એટલે હું એવું નથી હું દાણા જોઉં છું, હું કલાકાર છું, બરાબર છે?
હા હા, એટલે આ જોવાનું કામ કરો છો ને.
પણ આ તો કોઈનું આવી રીતે કોઈનું હોય ને તો કદાચ માતાજીની મેર હોય તો કરી દઈએ એમ.
હવે આપણે આ કરી નાખીને હમણાં જો આ ચૂંટણી આવે છે, હવે મારી છોકરીને છે ને ધારાસભ્યમાં રાખવી છે, એટલે મેં કીધું આપણે સપટી નખાવી, એના પિતૃ જો નડે નહીં ને તો આપણે ઈ ધારાસભ્યમાં આવી જાય ને એવું આપણે કાર્યક્રમ કરવાનો હતો.
હા, બરાબર.
તો એની અંદર કેમ થાય?
હવે એવું તો ભાઈ આપણે કાંઈ આવું કોઈ જિંદગીમાં કર્યું નહીં ભાઈ.
લે, એટલે તમે કાકા દાણા જોશો ને તમારાથી ઈ કામ થતું નથી.
દાણા તો કાંઈ હું આમ બધાને આવી રીતે જોતો નથી ભાઈ.
પાછો અમારા પિતૃ નડે છે ને, મારી છોકરી બે વાર મેં ઊભી રાખીને એટલે તઈ ઉંમર નાની હતી ને આજકાલ ઉંમર પૂરી થઈ ગઈ છે, એટલે અટાણે ધારાસભ્યની સીટ ઉપર લડી શકાય એમ છે.
હમ
પણ હવે તો એમાં આ પિતૃ બધા કઈ નડે છે. હવે આ પિતૃ નડી જાય, નીકળી જાય ને તો છોકરી ધારાસભ્યમાં આવી જાય એમ છે.
બરાબર.
તો એમાં તમે કેમ કરશો?
એ તો આપણો ભાઈ વિષય નહીં થયો ભાઈ.
એટલે હવે એટલે ત્રિકમભાઈ તમે
અને આપણે કાંઈ કોઈના કારણ નથી વાળતા કે આપણે કોઈ એવું કરતા નથી જોવાનું, બરાબર?
એમ નહીં, પણ તમે આ આપણી સમાજની માં આણવાનું ચાલુ કર્યું છે, તમે કોઈક બીજા ગોતો ને એ કાકા આવા ને આવા જ કરો છો. હે,
એટલે તમે કઈ જગ્યાએ મને જોયો, તમે મને આવું કયો?
એટલે પણ આ અટાણે તમારે યાર મેં તમારે ત્યાં દાણા જોવાનું માતાજીના ભુવાન ભરાડા ને બધેના વાહણા કાઢો છો, આ નાઈટની ભઠ્ઠી બગાડી નાખી, બધેના ટાટા ભાંગી નાખ્યા હતા, એ તમારી માતાજીના દાણા જોવા વાળા હતા બધા ક્યાં?
હમ હમ
હે, તમે ક્યાં ગામથી બોલો?
હું સુરતથી.
સુરતથી નહીં, તમારું મૂળ ગામ કયું છે?
મૂળ ગામ નાના ઉમરડા.
નાના ઉમરડા, ત્રિકમભાઈ સોલંકી.
હા.
હવે હું રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
હમ હમ બરાબર.
એટલે તમે આ બધા ભુવા ભુવારણા બધા બંધ કરી દો. આ સમાજની અંદર અટાણે એજ્યુકેશન નથી અને આ બધું ડીડક બંધ કરો અને આ રેવા દો.
હમ હમ હમ
વાળવાના પૈસા લ્યો છો ને ઓલ્યા કરો છો ને તેલ્યા કરો છો ને આ બધું બંધ કરી દો. આમાં માણે આપણી સમાજની ભટ્ટી બગાડ નાખી તમારી જેવી.
બરાબર. એટલે તમે મનસુખભાઈ મારી વાત સાંભળો, તમે જે કહેતા હોય ને એ તમે જેને કહેતા હોય ને કહેજો.
હા,
મનસુખભાઈ તમે આપણે સમાજ છીએ, બરાબર છે?
સમાજ હોય તો સમાજની અંદર આવા મારી વાત સાંભળો, ઉભા રહ્યો.
તમે એક મારી વાત સાંભળો, તમે બોલો.
સમાજની અંદર આપણા અટાણા દાણા હોય ને આ સમાજના અટાણા ગેરમાર્ગ દોરી છે, સારું કામ છે.
પણ તમે એક મુદ્દો મારો કયો તમે મારો પકડ્યો, હું વાણ આવવાનું છું
તમે ગાયક કલાકાર છો તો ગાવાનું કામ કરો ને. ગાવાનું ગાયક કલાકાર તો હું રાવળ દેવ છું, મેં દાખલા વગર જાઓ.
તો મેં તમને બેઠકની વાત કરી, મેં તમને બીજી વાત નથી કરી મનસુખભાઈ, બરાબર?
તમે આખી વાત સમજતા નથી. અત્યારે મેં તમે પિતૃનું કીધું, તમે બધી હા પાડી, તો બેન કરવું પડે.
હા, તો પિતૃની તો મેં તમને એમ કીધું. હા, તો મેં શું કીધું?
હું તમે કીધું કે આ બધાને બેન કરવું પડે.
તો મેં તમને પહેલા કીધું કે તમારા ભાઈનું છે શું છે એમ, અને મેં તમને એમ ન કીધું હું એ નથી કરતો એમ.
પણ કાકા એ બધું કરવું પડે. તમે આ બધી વાતમાં જો તમે હા, તો હું તો કહું છું આ સમાજમાં બીજે તમે સાંભળો મારે હું કહું છું બીજી સમાજ કેમ આપણે અહીંયા દાણા સોરો આવતી નથી?
તો તમે ડાયરેક્ટ તમે એમ કહો મનસુખભાઈ, બરાબર? તો આપણે આમ જો
એટલે આપણે ને આપણે બધા આ ટેફરિયું જ મરે છે.
હા
તો આ દેવ પાસે ઈ કેમ તાકાત નથી બીજી નાતના આપણી પાસે દાણા જોરાવ આવે?
હમ હમ
હા, આપણે ને આપણે જોઈએ છીએ તો બીજી નાત તમારી પાસે કોઈ જોરાવ આવી દાણા?
એ તો આવતા જ હોય બધા રીતે, બધા પાસે જાતા હોય મનસુખભાઈ, બરાબર?
એમ નો બીજે આપણે જાતા હોય ને એ આપણી મેટર જુદી છે ભાઈ.
હમ
આપણે અત્યારે જે દાણા જોઈએ છીએ ને આપણી સમાજના સમાજના જોઈએ છીએ, આ પિતૃ આપણા ને આપણા એ આપણે ગામમાં કરવા નહોતા દીધા તેથી આ દેવ હતા ક્યાં કરે?
હમ
હા, આ હજી તમે ને કહો હજી મૂછું રાખવા દેતા નથી, ત્યાં માતાજી છે ક્યાં કરે? હજી ઘોડેમાં બેહવા દેતા નથી, હજી છાપા બાંધવા દેતા નથી. એટલે ત્યાં દેવ કા કોઈ એમ કરતી નથી કે તમે હારીનો રવા દેજો, હું વેરડી બોલું હો તોડી નાખે તો એ તો બાબા સાહેબના નામ લેવા પડે.
હમ હમ હમ
એટલે એ ભલે ગાવાનું કામ કરો એ બરાબર છે, પણ દાણા જોવાનું બંધ કરી દેજો.
એટલે તમે ક્યાં મને જોયો તમે મને કહો છો એ કહો ને ખાલી મને
તમે તમારે ત્યાં વાહણા વાળો છો અને દાણા જોવ છો ને હું ત્યાં આવી ગયો ને મારા કાકાનો છોકરો ને એ અમે આવ્યા હતા ને તમે ત્યાં દાણા જોયા એટલે મેં તમે ના પાડી કે આ હવે આપણી નેટમાં.
કયા છે? નામ આપો મને, નામ આપો તમે
નામ મને રસિકભાઈ આનંદભાઈ રાઠોડ.
બતાવો, મારી કોન્ફરન્સમાં વાત કરાવો.
હવે હમણાં હું તમને કરાવું, એની વાત કરાવું, ચાલો તમે અને નકર તમે કયો એ હારી જઈએ આપણે કાકા, ફાઇનલ હોય.
હા કરાવો એને. હા હા, મેં વાણું વાળીને
આટલા ઉભા અટાણે તમે મારી વાત સાંભળો. અટાણે ભાઈ ત્રિકમભાઈ તમારી વાત થઈ, તમે કીધું કે આ બેઠક કરવી પડે તો તમે દાણા જોતા ન હોય તો તમે કેવી રીતે કીધું કે ભાઈ બેઠક કરવી પડે આપણે આવું?
ના ના, પણ ના જ નહીં, ના બેઠક ગાવાની મેં બીજી કોઈ તમને નથી કીધી મનસુખભાઈ.
ગાવાની નથી, દાણા જોવાની.
અને બીજા આ નંબરમાં તમે બધા આ વાંધો નહીં, તમારું કામ જ આ છે મનસુખભાઈ, હું તમને કાંઈ બીજું નહીં કહેતો, પણ તમે બધાને સમજો ને એવા ન સમજાય મનસુખભાઈ.
જો તમારું રેકોર્ડિંગ મારી પાસે છે, તમારું રેકોર્ડિંગ મારી પાસે છે. હા,
પેલા ગમે ત્યાં આપણે વાત વ્યવસ્થિત કરાય ભાઈ.
એટલે બધાને સમજીને તો સાંભળો સાંભળો, બધાને સમજીને ઉભા રહ્યો. તમારે બધાને સમજીને તો તમારી પાસે માતાજી મને કુકડો બોકડો કરી નાખો.
મેં માતાજીની ભાઈ એ વાત નથી કરી તમને, બરાબર?
તો પછી આ સમાજે સમાજમાં જે અવરોધ, મારી વાત સાંભળો ભાઈ, આપણી ને આપણી સમાજમાં દાણા જોવાના ને આપણી ને આપણી સમાજનું આ બધે કરવાનું.
મેં તમને શું કીધું, હું કલાકાર છું, બાકી મારું તમે
એકાદા કોઈ કલેક્ટરને પૈકી લગાડો ને તો નિવેદ તમે ને કહો ગાડા ભરાઈને આવે.
તો જો કલેક્ટરે લાગે ને કલેક્ટરના બધા હોય ને એ લાગે માતાજીને, અમે નથી કહેતા.
તો મને લગાડી દો ને, કલેક્ટર લાગતો એટલે મને જ પૈકી લગાડી દો, મારે લાગવું છે, મને પૈકી લગાડો.
અને અમારે
એ મેં વર્ષોથી, એ ભાઈ હું પછી ગામનો તો મઢવી હતો, હું રાવળદેવ હતો.
તમે
હાથીના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે અને ધૂણી ધૂણીને કરે ધીગાણા ને પછી લીલા નાળિયેર માગે, પછી તમારી જેવા પાંચ પાખંડી ભેગા થઈને પછી લાગજો ને લાકડું ભાગે.
અમારી જેવા નહીં, તમારી જેવા મનસુખભાઈ. મોઢું સંભાળીને બોલજો, બાકી આમ જો ફાટી કોઈથી નહીં પડતા એટલો વિચાર કરી લેજો.
અમે ક્યાં લાકડા ભાગ્યા? અમે તો આમાંથી નીકળી ગયા. સાંભળો એ દાદા, અમે તો આમાંથી, સાંભળો સાંભળો ત્રિકમભાઈ, આમાંથી
મારી વાત સાંભળો, તમે મોઢું સંભાળીને વાત કરવાની, બાકી ફાટી કોઈથી નહીં પડતા મનસુખભાઈ. કલાકાર છું, બરાબર?
ભાઈ સાંભળો સાંભળો ફાટી, હા સાંભળો સાંભળો.
તમારું કયા જગ્યાએ મેં ભાવનું વાળીને પૈસા લીધા તમે મને કહો છો?
એ હવે આ પૈસા નો તો દાણા જોવા તો વાણું વાળી પૈસા વગર હવે એ તમારા પુરાવો દે ને.
પણ એક મુદ્દો બતાવો ને મારો દાણા જોવાનો, તમે મને કહો છો.
હા હા, મુદ્દો પણ હું જ સાંભળો સાંભળો એ ભાઈ, હું જ આવ્યો તો મને જ ખબર છે. અને તમે ગપા ક્યાં મારો છો? હું તમારે ત્યાં આવ્યા હતા, મારો ભાઈ આવ્યો તો, અમે આવ્યા હતા. અને આ પિતૃના તમે બધા દાણા જોશો ને વાણા વાળો છો ને હજી પાછા માનતા નથી.
કયા તમે મારા ઘરે આવ્યા હતા એ કહો ને મને.
એટલે હવે અમે કહું છું, અમારો પરિવાર અમારા ગામડે પિતૃનું ગલકું ગયેલું હતું, હજી વડે બચારા હાલે છે. અને આખા ઘરમાં કોઈને વાંગો વાંગા સંબંધ એવા કરી નાખ્યા.
એવા ખોટા કોઈને હારે ન કરો મનસુખભાઈ.
એટલે આડાની ક્યાં દ્યો છો? આ તમે આ ઓલા બિચારા નિરાતે સાંભળો સાંભળો એ ત્રિકમભાઈ, ઓલા નિરાતે જીવતા હતા, એને પિતૃનું ગલકું ખાલી અને હગા ભાઈઓને અટાણે બેઠા જેવું ન રવા દીધું કાકા.
તમે એમ કહો કે અમે તમારી પાસે દાણા જોવરાવા આવ્યા હતા, તો હું તમને ન ઓળખતો હોય? એટલે કોણે એવું કર્યું?
આ તમે કઈ છે તમારે ફલાણી નડે છે, દીકરી કરે છે, કઈ કરી મૂક્યું છે, આમાં કરી મૂક્યું છે. ઓલા બિચારા નિરાતે બે ભાઈઓ જીવતા હતા, એની માથા હગા ભાઈઓ માથા આળોપ નાખી.
પણ બતાવો ને તમે ક્યાં કઈ જગ્યાએ આવું બોલો, એના ઘરે લઈ જાઓ મને.
હા તમે આવો તો તમે કઈ ને અટાણા બિચારા હગા એ દાણા જોવા, સાંભળો એ ત્રિકમભાઈ, દાણા જોવાના નામ લઈને હગા ભાઈઓ બે હતા તને અટણ રાજકારણ જેવું થઈ ગયું.
એટલે કોકને તમે સમાજમાં બદનામ કરવા મનસુખભાઈ માંગો છો એમ? તમે એક મુદ્દો બતાવો
હગા ભાઈઓના હગા બાપ મરી જાય ને તો દાણામાં બેઠા જેવા નો રહ્યો કાકા.
મનસુખભાઈ. મારી વાત સાંભળો. પહેલા પ્રથમ તમે બધા રેકોર્ડિંગ મેકવા મલકની માં આણવા બધા તમે ઉભા રહ્યા છો, તમે મારો મુદ્દો બતાવો, કયા ભાઈના મેં દાણા જોયા હતા એ મને બતાવો ને.
એટલે રેકોર્ડિંગ મારે ક્યાં ધારાસભ્યની સીટમાં સાંભળો એ મારે ક્યાં એ સાંભળો, મારે ક્યાં ધારાસભ્યની સીટમાં રહેવું છે ને આમાં રેકોર્ડિંગ મૂકીને મને કાંઈ આમાં તમને હું મુદ્દો બતાવે તમે જોજો.
પણ તમે મારો મુદ્દો બતાવો, મેં કોના દાણા જોયા, કયા ભાઈ નોખા પડ્યા, નામ બતાવો અને એના ઘરે લઈ જાઓ મને.
હવે હું તમને મુદ્દો બતાવે, અમારા હગા ભાઈઓમાં વાંગો વાંગાને સંબંધ એવું તમારી સપટી નાખી આખા કુટુંબમાં બધે વેર વિખેર થઈ ગયો કાકા.